આપણા આ આમંત્રણને માન આપી આપણા વિસાવદર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને આપણા સર્વના ખાસ એવા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય શ્રી આપણા સર્વના, અને એમનું અહીંયા સ્વાગત પણ કરવાનું છે એવું રામપરા મા રૂપલમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઝીણાભાઈ દ્વારા અહીંયા સૂચન કરવામાં આવ્યું છે. તો આપણે ખૂબ ખૂબ આવકારીએ છીએ માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને. અને એવા જ આપણા સર્વના લોકલાડીલા એવા પ્રવીણભાઈ રામ એ પણ અહીં પધાર્યા છે, તેમનું પણ અહીંયા સ્વાગત કરવામાં આવે છે. તેમજ એવા જ હરેશભાઈ સાવલિયા જેઓ પણ અહીં પધાર્યા છે, એમનું પણ અહીંયા રૂપલમાં ચેરિટેબલ ટ્રસ્ટ ગોપાલભાઈ ઇટાલિયાને વિનંતી કરું માનનીય ધારાસભ્યશ્રી તેઓનું સ્વાગત કરશે. શ્રી ઝીણાભાઈ ગઢવી આઈસી રૂપલમાં ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને મારા સર્વના વડીલ એવા ઝીણાભાઈ, તાલીઓના ગડગડાથી વધાવી આપણે લોકલાડીલા આપણા ધારાસભ્યશ્રીને. પ્રવીણભાઈ રામને વિનંતી કરું કે તેઓ અહીંયા પધારે, તેમનું પણ સ્વાગત કરશે શ્રી ઝીણાભાઈ. શ્રી પ્રવીણભાઈ રામ જેઓ પણ સક્રિય આપણા આગેવાન છે, તેમનું આ તકે આઈસી રૂપલમાં ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. તાલીઓના ગડગડાથી એમને પણ વધાવીએ આપણે. આપણા આમંત્રણને માન આપી અને પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ. હરેશભાઈ સાવલિયા જેઓ અગ્રણી છે આ વિસાવદર વિધાનસભાના, તેમનું પણ અહીંયા સ્વાગત કરે છે અમારા રૂપલમાં ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઝીણાભાઈ ગઢવી. તાલીઓના ગડગડાટથી આપણે વધાવીએ. સર્વ મહેમાનોનું અમે અંતકરણપૂર્વક ખૂબ જ આભાર વ્યક્ત કરીશું. આ સમયે આપે કિંમતી સમય આપી અને સભામાં અભિવૃદ્ધિ કરી એ બદલ માનનીય ધારાસભ્યશ્રી અને તમામ આગેવાનોનો અમે આદરપૂર્વક ખૂબ જ સ્વાગત કરીએ છીએ.
તું તો ચારણનો શણગાર રે રૂપલ રામપરા વાળી માં, તું તો ચારણનો શણગાર રે રૂપલ આઈ રામપરા વાળી. એ તને ભજે માડી, તને ભજે માડી, તને ભજે માડી આજ તોળા બાળ રે રૂપલ ગાય રામપરા વાળી માં. તું તો ચારણની સરકાર રે રૂપલ ગાય રામપરા વાળી માં.
જય હો નાગબાઈ.
વાહ વાહ એ દાદા.
એ ધીરા ધીરા ડગલે આવે હાલી, મોણિયાની નાગબાઈ બહુરે વાલી, બહુરે વાલી. અરે ધીરા ધીરા આજ ધીરા ધીરા ડગલે આવે હાલી, મોણિયાની નાગબાઈ બહુરે વાલી. અરે કેવા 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 રૂડા કરતી હશે કામ, નવખંડ માને જાલી રૂપલનું નામ. કેવા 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 રૂડા કરતી હશે કામ, નવખંડ માને જાલી રૂપલનું નામ. અરે રૂડું રડિયામણું કર્યું જી કામ, હૈયે છોરુડાને આવે નામ.
હા, હવે આવ્યું.
અરે સતગુણ માં નાગલ ના કાને હંભળાય, અઢારે વરણ આયા હરખા ગણાય. સતગુણ માં નાગલ ના કાને હંભળાય, અઢારે વરણ આયા હરખા ગણાય. હજી પરચા રૂપલ ના પલમાં દેખાય, ને જાલી રામ પરાને હે સોહાય. અરે ગિરનાર ના કેસી હણ ડણકું દેતી, અરે કામરૂડા છોરું ના પોતે કરતી. ગિરના ના કેસી હણ ડણકું દેતી, અરે કામરૂડા છોરું ના પોતે કરતી. અરે ભાવિક કે નાગબાઈ એવું ભણતી, રૂપલ રખવાળા મારા કાયમ કરતી. અરે જુનાગઢ થી માંડલિક મહેમાન થાય, ચારણની ધીડી જને વધાવા જાય. જુનાગઢ થી માંડલિક મહેમાન થાય, ચારણની ધીડી જને વધાવા જાય.
નોન સ્ટોપ.
અરે કર લાંબા કરે ત્યાં આડા હવળો થાય, મોણિયાની નાગબાઈ સમજાવા જાય.
હા
હા,
હા,
જય રૂપલ.
હલો, જે આજુબાજુ ઉભા ભાઈઓ બધા હટી જાય અને માતાજીને થોડોક પવન આવવા દ્યો.
હું તને વિનવું રૂપલમાં ગરબે રમવાયા, હું તને વિનવું ખોડિયારમાં ગરબે રમવાયા રે, સરખે સરખી સાહેલડીમાં રમવાની શ્રી. અરે હોનાની નગરી વાળા દેવ મારો દ્વારકા વાળો. જય દ્વારકાધીશ. એ હોનાની નગરી વાળા દેવ મારો દ્વારકા વાળો. પધારો બેન, પધારો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. મને વાલો યમારા ઠાકર એને ભાવે મિશ્રી આકર, મને વાલો યમારા ઠાકર એને ભાવે મિશ્રી આકર. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદ રાધે ગોવિંદા.
તું હાલ ને જટ હોય ત્યાંથી ને કોઈ વારું નહીં કરે.
વાહ રામ.
વાટું વિહોણા વાવરે માં તલપતા સોરું તને. ઊભી ના રહેજે એક ઘડીએ ધાબળી લઈ દોડજે. રૂપાલ લાજુ રાખવાયન વખત વેલી આવજે મારી વેલી આવજે. માં ગુણ કદું હું ગાંગડિયાની મેર કરી દે, મામડિયાની તક હિરણને વાસિયારો ધરો કરે ત્યાં એકડ ધારો માગે વાયુ નો મેકારો. માં ગુણ કદું હું ગાંગડિયાની મેર કરી દે, મામડિયાની તક હિરણને વાસિયારો ધરો કરે ત્યાં એકડ ધારો માગે વાયુ નો મેકારો. તેના માં ટંકાર કરે માં ગીરમાં ઘેલા નાદ કરે માં, માં ગીરમાં ઘેલા નાદ કરે માં. વગડા માં વનરાય ઘટામાં લાલ ગુલાબી હોય, લગ્નમાં લગ્ની હોય તો હોય, લગ્નમાં બેઠી તું પાતાળે મારી ધાબળિયાળી આવે સાઈ, માં ધાબળિયાળી આવે સાઈ. ક્રોધ ભરી માં નજર કરે તો તારે ડગલા પાછા ભરતો, આણ ભરે હુરજની મૂકે પંપે તારે કોર. નમો વાદ્યા શક્તિ નમો વિશ્વ માતા, નમો જોગ માયા, નમો જોગ માયા. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારીમાં કરવી પડે નહીં, પડે. તારું નામ લઈ લઈને સંતને ડરાવે, ગમે નર તુજને તોય તો ફળાવે. દે દે એને ડારો તું ડરા હેતાવી, નમો મંગલા રૂપ મોગલ માડી, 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 નમો મંગલા રૂપ મોગલ માડી.
પ્રેમ સે બોલીએ રૂપલ માત કી.